Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને like, video share, channel subscribe કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો અને યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહેશે. વીડિયો છેલ્લા સુધી જોજો, કારણ કે છેલ્લે આપણે ચર્ચા કરવાના છીએ કે કયા વીડિયો આપણી ચેનલ સાથે જોડાયેલા છે, કે કયા વીડિયો આપણે બનાવવાના છીએ અને કયા વિડીયોની આપણે જો ની અંદર આપણે કયા પ્રશ્નો વિશે છેલ્લે હવે બનાવીશું વીડિયો, તે ચર્ચા કરીશું. લાસ્ટમાં તમામ બનાવેલા આપણા વીડિયો અને તેમજ હવે બનાવવાના વીડિયો છે તેના વિશે ચર્ચા કરીશું, એટલે વીડિયો છેલ્લે સુધી જોજો. તો પ્રશ્ન એક, હાલમાં જન ઔષધીય દિવસ ક્યારે મનાવ્યો? તો સાત માર્ચ. તો એક માર્ચે વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ, બે માર્ચે એક માર્ચે શૂન્ય ભેદભાવ દિવસ, એક માર્ચે વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, આ ત્રણ દિવસો આવે છે. અને એક માર્ચે આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ, આ ચાર દિવસો. સોરી, વિશ્વ કિશોર બે માર્ચ વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ, ત્રણ માર્ચ વિશ્વ વન્યજીવ દિવસ. થીમ અને વિશ્વ ત્રણ વિશ્વજીવનો જીવ વન્યજીવની થીમ હતી કે થીમ હતી કે વન્યજીવ સંરક્ષણ, વિત્ત લોગ અને ગૃહમાં નિવેશ. રાષ્ટ્રીય સુરક્ષા ચાર માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, પાંચ માર્ચ આંતરરાષ્ટ્રીય નિઃશસ્ત્રીકરણ અને પ્રસાર જાગૃતતા દિવસ, છ માર્ચ રાષ્ટ્રીય દંત ચિકિત્સક દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો પ્રશ્નો બે, હાલમાં ચોવીમો સતત વિશ્વ વિશ્વ સતત વિકાસ શિખર સંમેલન બે હજાર પચીસ ક્યાં સ્થાપના થયું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને એન ડી એનએમડીસી અને સીએમડીના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા? તો અમિતાભ મુખર્જી. તો એમ એનએમડીસીનું ફૂલ ફોર્મ છે નેશનલ મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, બરોબર, નોંધ કરજો પોઈન્ટ. મનન કુમારને મિશ્રા સાતમી વખત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બન્યા. ભારતના રક્ષા લેખા મહાનિર્દેશક અને કાર્યભાર મયંક શર્માએ સંભાળ્યો. એસબીઆઈ લાઈફ દ્વારા બાપુ દંપતી ડેપ્યુટી સિક્યુરિટી સીઈઓ નિયુક્ત કર્યા. એન ચંદ્રશેખરને રતન ટાટાના એન્ડોમેન્ટ ફાઉન્ડેશનના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. સબ્યસાચી કરને આર્થિક વિકાસ સંસ્થાના નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા. એસબીઆઈ કાર્ડના સલીલા પાંડેને એમડી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. શક્તિકાંત દાસ અને પ્રધાનમંત્રી મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી બનાવ્યા. શક્તિકાંત દાસ એ પહેલાં આરબીઆઈના ગવર્નર હતા અને પચીસમા નંબરના હતા અને હાલ જે બીજા નંબરના પ્રધાનમંત્રીના સેક્રેટરી છે ને એક નંબરના સેક્રેટરી પી કે મિશ્રા છે અને હાલ છવ્વીસ નંબરના એસબીઆઈના સેક્રેટરી છે જે એ સંજય મલ્હોત્રા છે. અને વ્યય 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 વિભાગના ઉપસચિવના રૂપમાં મૃત્યુંજય શ્રીકાંતને નિયુક્ત કરવામાં આવ્યા.
પ્રશ્ન ચાર, હાલમાં ફ્રેડ સ્ટોનનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો ટેનિસ ખેલાડી હતા, ઓસ્ટ્રેલિયાના પ્રસિદ્ધ ખેલાડી હતા. પ્રશ્ન પાંચ, હાલમાં કયા રાજ્યના મંત્રીમંડળને એકીકૃત પેન્શન યોજના કાર્યાન્વયન મંજૂરી આપી છે? તો ઉત્તરાખંડ અને કેપિટલ છે દેહરાદૂન, સીએમ છે પુષ્કર ધામી અને રાજ્યપાલ છે ગુરમીત સિંહ. અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોની પદક તાલિકામાં સર્વશ્રેષ્ઠ સ્પોર્ટ કંટ્રોલ બોર્ડ ટોપ પર છે. પ્રધાનમંત્રી મોદી દેહરાદૂનમાં અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આઈસલેન્ડની સાથે સમજૂતા કર્યા. અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોનું મશાલનું નામ બદલીને તેજસ્વીની રાખવામાં આવ્યું. આઠમો ગોથિક અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનું નૈનીતાલમાં શરૂ થયો. ઉત્તરાખંડ વન વિભાગને મહાભારત પર આધારિત એક ઉદ્યાન વિકસિત કરવામાં આવ્યો. દસમો વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આરોગ્ય એક્સપોનું આયોજન દહેરાદૂનમાં કરવામાં આવ્યું. વરિષ્ઠ આઈપીએસ દીપમ શેઠને ઉત્તરાખંડમાં ડીજીપી નિયુક્ત કરવામાં આવ્યા. બરોબર. તો પ્રશ્ન હવે તમારા માટે છે છઠ્ઠો, હાલમાં બાળકોને નિયમિત રસીકરણને બહેતર બનાવવા માટે કયા રાજ્યમાં સરકારને રાઇઝનું નામની એપ લોન્ચ કરી? તો ઉત્તર પ્રદેશ. તો રાઇઝનું ફૂલ ફોર્મ છે રેપિડ ઇમ્યુનાઇઝેશન સ્કિલ એન્હાન્સમેન્ટ અને ઉત્તર પ્રદેશ. તો ઉત્તર પ્રદેશની અંદર લોન્ચ કરવામાં આવી છે રાઇઝ નામની એપ. એપ્લિકેશન છે લખનઉ. લખનઉ ગોમતી નદીના કિનારે આવેલું છે. સીએમ યોગી આદિત્યનાથના છે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, જે પહેલાં ભારત ગુજરાતના મુખ્યમંત્રી હતા. તો ઉત્તર પ્રદેશની વિધાનસભાના આઠ લાખ આઠ હજાર સાતસો છત્રીસ કરોડ રૂપિયાનું બજેટ રૂપિયા રજૂ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધાને લોન્ચ કરશે. ગણતંત્ર દિવસ પર ઉત્તર પ્રદેશની ઝાંખી પીપલ્સ ચોઇસની એવોર્ડ મળ્યો. ઉત્તર પ્રદેશ સાત જિલ્લાને મળીને ધાર્મિક સર્કિટ બનાવશે. તે સાત જિલ્લાના નામ પ્રયાગરાજ, કાશી, ચંદૌલી, ગાજીપુર, જોનપુર, મિર્જાપુર, ભદોહી. પ્રયાગરાજમાં એક પ્લેટ એક થેલા અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશ સરકારને ગૂગલ ક્લાઉડ સાથે મળીને એઆઈ સંચાલિત કૃષિ નેટવર્ક લોન્ચ કરવામાં આવશે. ગ્રેટર નોઈડા ઇન્સબ્રુકમાં બે હજાર પચીસમાં પ્રદર્શનની આયોજન કરવામાં આવશે. પ્રશ્ન ચર્ચા. હા, પ્રશ્ન સાત, હાલમાં ભારતીય નૌસેનાના કયા અભ્યાસની ડ્રેગન બે હજાર પચીસનો ભાગ લીધો છે? તો ગુઆમ. તે પ્રશાંતના કિનારે ગુઆમના તટ કિનારે આવેલું છે ગુઆમ. પાંચ દેશોનો સૈનિક અભ્યાસની ડ્રેગન બે હજાર પચીસનું, જેમાં ભારતીય નૌસેના પણ સામેલ છે અને પાંચ દેશો આમાં સામેલ હતા. તો પ્રશ્ન આઠ, હાલમાં કયા કેન્દ્રીય મંત્રી ઇન્ડિયા એઆઈ એઆઈ પોર્ટલ રજૂ કરશે? તો અશ્વિની વૈષ્ણવ કેન્દ્રીય મંત્રી. પછી નવ, હાલમાં કયા E Y Entrepreneur of the Year બે હજાર ચોવીસમાં પસંદગી થઈ? તો નિકિન કામિત. દિનેશ સહારાને એચડી યુબુ ટી એચ એચબીટીયુના લાઈફ ટાઈમ અચીવમેન્ટથી મળ્યો. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશીપ એવોર્ડ સન્માન જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. સમીર કનોડિયાને સીઈઓ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સુનિલ ભારતી મિત્તલને બ્રિટન માનદ નાઇટહુડની ઉપાધિ મેળવી. એન ચંદ્રશેખરને બ્રિટિશ સામ્રાજ્યનો સૌથી મોટો ઉત્કૃષ્ટ આદેશ સન્માન મળ્યો. હુરુન ઇન્ડિયાને રાજીવ નારાયણને ફિનટેક ઇનોવેશન માટે સન્માનિત કરવામાં આવ્યા. રાકેશ રોશનને આઈઆઈએફએ ઉત્કૃષ્ટ ઉપાધિ પુરસ્કાર આપવામાં આવ્યો, સન્માનિત કરવામાં આવ્યા. ટોમ ક્રૂઝને ફ્રાન્સ પ્રતિષ્ઠિત એરોનોટિક્સ મેડલ જીત્યો. તો પ્રશ્ન દસ, પ્રશ્ન દસની હાલમાં ક્યાં ઓસ્ટ્રેલિયાના ભારત ખેલ ઉત્કૃષ્ટ ફોરમનું આયોજન થયું છે? તો ગાંધીનગર. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતીય આંતરદેશીય જળમાર્ગ પ્રાધિકરણ નદી ક્રૂઝ પર્યટનને વધારવા માટે કયા કેન્દ્ર શાસિત પ્રદેશની સાથે એમયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરનું જમ્મુ કાશ્મીર વિશે ચર્ચા કરી લઈએ તો જમ્મુ કાશ્મીર પોલીસ ઈમેલ દ્વારા માધ્યમથી પ્રથમ ઈએફઆર ઈએફઆઈ નોંધાવી. રેશમના ખેડૂતોને મેળાનું આયોજન જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીર ફ્રન્ટિયર સીમના સુરક્ષા બળના નવા મહાનિર્દેશક શશાંક આનંદ નિયુક્ત કરવામાં આવ્યા. મનોજ સિન્હાને પ્રતિષ્ઠિત મહારાજા હરિસિંહ પુરસ્કાર સન્માનિત કરવામાં આવ્યા. અને ચિનારના વૃક્ષો માટે જીઓટેગ કરવાની પ્રક્રિયા જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ. જમ્મુ કાશ્મીરના બધા ગામને સંક્રમક ગામ ઘોષિત કરવામાં આવ્યું. લલિત પ્રભાતને જમ્મુ કાશ્મીર પોલીસ મહાનિર્દેશકના નિયુક્ત કરવામાં આવ્યા. અને સાંસ્કૃતિક ઉત્સવ કસુર રિવાજનું જમ્મુ કાશ્મીરમાં સપનું થયું. અને ખાસ કરીને પ્રશ્ન બાર, હાલમાં હાલમાં કોને પ્રયાગરાજ માસ્ટર બે હજાર પચીસનો શતરંજનો ખિતાબ જીત્યો? તો અરવિંદ ચિત્રમ. એડિસ ગુરેલ હરાવીને પ્રાગ માસ્ટર બે હજાર પચીસનો શતરંજ ખિતાબ જીત્યો. પ્રશ્ન તેર, હાલમાં કોને મહા મહિલા સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરી છે? તો પંજાબ. પંજાબના સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ્ર ગુલાબચંદ્ર કટારિયા. પંજાબના સાયબર અપરાધ માટે ફોરેન્સિક કાનૂન પર કાર્યશાળા આયોજિત કરી. પંજાબના બધી સ્કૂલોમાં પંજાબી ભાષાનું ફરજિયાત કરી. પંજાબી ચૌદમી હોકી ઇન્ડિયા જુનિયર પુરુષ ચેમ્પિયનશિપ જીતી. પંજાબે અવૈધ કોલો અવૈધ કોલોનીઓમાં વિનિયમિત કરવા માટે કાનૂન પારિત કરવામાં આવ્યો. પાંચ વર્ષની ઉંમરમાં માઉન્ટ કિલિમાંજારો પર ચડવાવાળા નવો રેકોર્ડ તંગ તેગબીસીરે બનાવ્યો. પંજાબના પ્રાથમિક બાલ્યાવસ્થામાં શિક્ષા વધારવા માટે આર્મી કાર્યક્રમ શરૂ કર્યો. લોકસભાના ચૂંટણીના શુભમન ગિલ સ્ટેટ આઇકન બન્યા. પંજાબની બધી દુર્ઘટના હોટસ્પોટ કરવાના મેપ કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યું. પ્રશ્ન ચૌદ, પ્રશ્ન ચૌદમાં અંદર હાલમાં કોને મહિલા માટે ઇન્સ્યોરિંગ હીરોઝ અભિયાન શરૂ થયો? તો અભિયાન શરૂ થયો છે તો ફોનપે. પ્રશ્ન પંદર, હાલમાં ફેડરલ બેંકના કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે? તો વિદ્યા બાલન. તો લેવિસના દિલજીત દોસાંજને વૈશ્વિક રાજદૂત નિયુક્ત કર્યા. ફિક્કી એમ ફેમસના બ્રાન્ડ એમ્બેસેડર આયુષ્માન ખુરાનાને નિયુક્ત કર્યા. સલમાન ખાનને કમના બ્રાન્ડ એમ્બેસેડર અને વિવો વિવોના સુહા ખાનને વાય સિરીઝના સ્માર્ટફોન માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હરભજન સિંહના સાનિયા મિર્ઝા દુબઈના સ્પોર્ટ કાઉન્સિલના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. આલિયા ભટ્ટ આઈ ઓરલ આઈ ઓરલ પેરિસના વૈશ્વિક વીકમાં નિયુક્ત કરવામાં આવ્યા. મેરી કોમ, સાનિયા મિર્ઝા, રણવિજયસિંહને પ્લે સ્પોર્ટના બ્રાન્ડ એમ્બેસેડર બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા. પૂર્ણિમા પુમા ઇન્ડિયાને રિયાન પરાગ અને નીતિશ કુમારને બ્રાન્ડ એમ્બેસેડર, નીતિશ કુમાર રેડ્ડીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા. તો ખાસ કરીને ચર્ચા કરી લઈએ થોડી. પ્રશ્ન, હાલમાં કયા દેશની પ્રાઇવેટ કંપનીએ લેન્ડર બ્લુ ગોસ્ટ ચંદ્ર પર ઉતરાણ કર્યું છે? તો અમેરિકા. કાલનો પ્રશ્ન તમારા માટે હતો, તેનો જવાબ. પ્રશ્ન, હાલમાં કયા રાજ્યની સરકારે જાતિ આવક અને રાષ્ટ્રીય પ્રમાણપત્ર જેવા જરૂરિયાત દસ્તાવેજો માટે અરજી નિઃશુલ્ક કર્યું છે? તો ઓડિશા, મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને એક પણ નહીં. તો આટલો તમે જવાબ તૈયાર રાખજો. હવે થોડું રિવિઝન કરી લઈએ. તો ભારતના પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્ર કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. ભારત સૌથી ઝડપી બસો વિકેટ લેનાર બોલર મોહમ્મદ શમી બન્યા. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશીપ એવોર્ડ જય શાહને સન્માનિત કરાયા. એક્સપાયર થયેલી દવાઓના વૈજ્ઞાનિક નિર્માણમાં કેરળ ટોપ પર છે. કેન્સરથી પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. ત્રીસ વર્ષો પછી કેન્દ્ર ગીધનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકારે અજમેર એકસો બત્રીસ વર્ષ જૂની ફોય સાગરનું ઝીલનું નામ બદલીને વરુણસાગર કર્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે કે જે અનુવાદક સુવિધા લેન્સ હશે. ભારત આગલા પાંચ વર્ષમાં શ્રીલંકાના પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષણ કરશે અને મધ્યપ્રદેશ ખેડૂતોને પાંચ રૂપિયામાં સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીને પદભાર સંભાળ્યો. રાજસ્થાનના પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા પર પ્રતિ પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. જગુઆર ફાઇટ સ્ક્વાડમાં સ્ક્વાડમાં પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બન્યા. એસબીઆઈના કાર્ડના સલીલા પાંડેને એમડી નિયુક્ત કર્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ અંગ્રેજી આધિકારિક ભાષા ઘોષિત કરવાનો આદેશ હસ્તાક્ષર કર્યા. દુનિયાની સૌથી મહિલા લિસ્ટમાં ઓલિવિયા વોલ્ટનને શીર્ષ ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલ બ્રિટનના માનદ નાઇટહુડ નાઇટહુડની ઉપાધિ મેળવી. અમેઝોનના પ્રથમ ક્વાન્ટમ કમ્પ્યુટિંગ ચિપ્સ આઈલોસ આઈ ઓસેલોટને અનાવરણ કર્યું. અસીમા ઝુમોમેર બિંદિની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. નેપાળની સંસદે ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું. મુંબઈના વર્લ્ડ કોંગ્રેસનું આયોજન સ્પેનમાં બાર્સિલોનામાં થયું. ચીનને એક વર્ષ બે હજાર પચીસ સૈન્ય ખર્ચ સાત પોઈન્ટ બે ટકાનો વધારો કર્યો. ભારતમાં સૌથી ચોથો મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા એક પર છે, બે પર ચીન છે, ત્રણ પર જાપાન છે અને ભારત ચોથા નંબરનો ભારતનો સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. આરબીઆઈના અજીત રત્નાકરને જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કર્યા. તો ખાસ કરીને આપણે ચર્ચા કરી કરી લઈએ તો ખાસ કરીને હવે બીજી તો ચર્ચા એમ છે કે ભારતના ખાસ કરીને બંધારણના વિડીયો અપલોડ કરી દીધા, જોઈ લેજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, મળી રહેશે વિડીયો તમામ. ખાસ કરીને પછી વિજ્ઞાન ટેકનોલોજી વિડીયો બનાવેલા છે, ચેક કરી લેજો. આઠથી બાર ધોરણના પ્રશ્નો છે. આ બંને પ્રશ્નોની અંદર કઈ સાલમાં કેટલું બંધારણ અને કયો પ્રશ્ન પૂછાયેલો છે અને કઈ પરીક્ષામાં પૂછાયેલો છે. વિજ્ઞાનના તો બધા પ્રશ્નોની અંદર લખેલું છે કંઈ કે આ પ્રશ્ન આ તારીખની આ સાલમાં આટલું પૂછાયેલું છે, હરી આ પ્રશ્ન અને આ જવાબ આવે છે અને હરિય પરીક્ષાની અંદર પૂછાયેલું છે. ધારો કે આઈએસ બે હજાર પાંચ સાલથી શીખે લખેલું છે, એટલે ચેક કરી લેજો. છ મહિનાનું કરંટ આપણે લખેલું છે. હમણાં સા છેલ્લા સાત દિવસના ફેબ્રુઆરી મહિનાનો કરંટનો વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો.
S T paper solution, conductor paper solution, આ પેપર સોલ્યુશનના વિડીયો બનાવી દીધેલ છે, ચેક કરી લેજો. રતન ટાટાનું નિધન થયેલું છે, તેમની વિડીયો બનાવેલ છે. પછી ખાસ કરીને મનમોહનસિંહનું નિધન થયેલું છે, તેમનો પણ વિડીયો બનાવી દીધો છે. વાવથરાદ નવો જિલ્લો બન્યો છે, તેનો વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. અને ખાસ કરીને અમેરિકાની ચૂંટણી, તેના વિશે પણ વિડીયો બનાવેલો છે. યુટ્યુબ પર MAHAKALI EDUCATION સર્ચ કરજો, તમામ વિડીયો મળી રહેશે. અને લાઇક કરજો વિડીયોને, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો અને ખાલી ખાસ કરીને ચેનલ સબ્સ્ક્રાઇબ અને યુટ્યુબ પર શેર કરવાનું ભૂલતા ના. આ સાથે ફરી મળીશું નવા વિડીયોને નવા વિડીયો સાથે અને વિડીયોને શેર કરવાનું ભૂલતા ના.